गाइस, मैं जा रही हूँ ભૂમિ ત્રિવેદી ના ઇવેન્ટમાં. કલા મંચ કલ્ચર ઇવેન્ટ છે. કયો હોલ કીધો? ત્રિભુવનદાસ હોલ? नहीं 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 नहीं, भूली गई. नहीं माने थोड़ी थोड़ी देर में मैं भूल जाती हूँ. मैं जा रही हूँ हॉल में, कया वो हॉल है पता नहीं, मैं मेंशन कर दूंगी. ओके, चलो बाय, टेक केयर. मैंने करंट लोकेशन स्टार्ट कर दिया है और यहाँ ट्रैफिक जाम है और हमारी एक बहन है, वो हंस रही है मेरा हिंदी देख के. भगवान उसको शक्ति दे मेरी हिंदी सुनने के लिए, कंफ्यूज ना हो जाए. चलो, ऐसा है, यह जजेस बंगला आया है नजीक. अब हम जा रहे हैं लो गार्डन बाजू. ત્રિભુવનદાસ નહીં નહીં નહીં, ઓલો કયું કીધું જે ફરી ભૂલી ગયો. એ હોલે જવાનું. ચલો, બીજો વિડીયોમાં બોલું છું કયો હોલ. ઓકે, અંદર જઈને જોઈ લીધું, ઠાકોરભાઈ દેસાઈ હોલમાં જવાનું છે. વાર તો જો થઈ ગયા ભેતડા ભૂત જેવા. ગમે એવા દોડાવો કે ગમે તે કરાવો તો વાર તો ઓલા કાગડા માળા જેવા થઈ જાય છે, એવું છે. કાંઈ વાંધો નહીં, નીચે ઉતરીને વાર વાર હમા કરી નાખશું. નહીં બેટા, શું નામ છે તારું? તારું નામ શું બેટા?
બોલો.
તારું?
લાલા.
लाला, लाला के रिक्शा में बैठे हैं हम यार. <laughs> આ ભાઈના દાંત આવે છે. મારા વિડીયોમાં આવી ગયા ભાઈ તમે યાર. Jassidadi કી મોજમાં આવી ગયા ભાઈ. બધા ઊભા છે, કંઈક ને કંઈક વિચારે છે. ઓલા ભાઈ મોબાઈલ મચેડે છે, કંઈક એમનું ઇમ્પોર્ટેન્ટ કામ કરે છે. જો જ્યારે ટ્રાફિક બંધ હોય, એટલે શું કહેવાય, સિગ્નલ, તો કંઈક ને કંઈક કામ કરતા હોય છે. ઓકે, ચલો લો ગાર્ડન યાર. Welcome કરીને મને સિલ્વર એક ફેમ આપી. Thank you so much. ઇંગ્લિશમાં એટલું સરસ ગ્રુપમાં બધાએ ગાયું, પણ હરામ જો મને કંઈ ટપ્પો પડ્યો હોય તો. પણ બધાને એવું લાગે ચશ્મા બસમા ઠઠાડી અને એવી બેઠી હતી ને જાણે બધી જણ મને ખબર પડતી હોય એવી રીતે એક્સપ્રેશન આપતી હતી અને મોજ કરી. બધાને એવું થતું હશે કે દાદીને બધી ખબર પડે, પણ મને કંઈ ટપ્પો પડતો નહોતો.
ગુજરાતી ખૂબ ભાગ્ય તરીકે જાણીતું નામ, જેમના લખેલા ગરબા, કવિતાઓ, ગીતો વિખ્યાત છે એવા શ્રી તુષાર શુક્લ.
કવિ તુષારભાઈને ક્યાં બાત હે, વાહ ભાઈ વાહ, તુષારભાઈ શુક્લાને ધન્યવાદ. વાહ ભાઈ વાહ.
ભૂમિ અહીંયા હાજર હોય એટલે આપણે ચોક્કસ એમને સાંભળીશું. પ્લીઝ ફોર એનીવન.
ભૂમિ ત્રિવેદી ઓ ક્યાં બાત હે. મેં કીધું હમણાં આવશે, મને એવું હતું. આવી ગઈ છે. ઓકે. ભૂમિ ત્રિવેદી આવી ગઈ છે. વાહ ભાઈ વાહ.
ભૂમિને એટલું જ કહેવાનું છે કે શું સાંભળ્યું છે તમારે?
અત્રે ઉપસ્થિત બધા જ મહાનુભાવને મારા પ્રણામ. બધા જ પેરેન્ટ્સને સૌથી પહેલાં હું અભિનંદન પાઠવવા માંગુ છું કે તમારા બધાના જ સેક્રિફાઈસ, સ્ટ્રગલ્સ અને જેટલી પણ મહેનત છે, આજે તમારા અહીંયા બધા જ સિતારાઓ ચમકે છે, એમના માટે જોરદાર તાળીઓ થઈ જાય.
ક્યાં બાત હે.
પરફોર્મ કરવાની opportunity, this is a brilliant opportunity and great start, so all the best to all of you, and I really hope કે તમે you find a beautiful place in the industry in future.
અહીંયા પધારેલ દરેક student, parents, of course, but each and every
ક્યાં બાત, ક્યાં બાત હે, ક્યાં બાત હે, વાહ ભાઈ વાહ, જોરદાર.
ક્યા બાત!
કયો ડાન્સ આવશે કે વાહ છે. હા હા હા,
कुछ नहीं, हिंदुस्तान के सीने में धड़कता दिल हूं मैं।
ઘણી ખમ્મા.
पधारो मारे देश और एक राजस्थान की जुबान से राजस्थान की तारीफ और जोरदार तालियां। We once again thank Shri Bharat Singh Vaghela sir from Banna and Baisa for providing the costumes and jewelry partner Bhavani Bangles.
ક્યાં બાત.
A huge, huge round of applause for our fashion participants.
और दंडयमान फी को भी लगा देंगे। क्या बेटा, पूरा दिन गेम खेलता रहता है? पढ़ाई की होती तो कम मार्क्स नहीं आते और हमें डोनेशन नहीं देना पड़ता।
Hello my favourite heroine, Bollywood and Gujarati star, મેરી ભૂમિ રાજગોર છે મારી બાજુમાં. બોલિવૂડ એન્ડ ગુજરાતી સ્ટાર મેરી બચ્ચી. યસ, ટૂંક સમયમાં એનું પિક્ચર આવશે, હું જરૂર રિલીઝ કરીશ.
मेरी माँ जो मैं हमेशा मेरे पापा का मार खाती है, मेरी माँ जो हमेशा मेरे पापा की गालियां सुनती है, मेरी माँ जो हमेशा मेरे पापा का अत्याचार सहती है, ऐसी है मेरी माँ।
જેમણે પોતાની ઓડિયન્સને એમની એક્ટિંગથી વશમાં કરી લીધી છે એવા આપણા હિતુભાઈ કનોડિયા.
હા હા,
અને વાતના તડકો ત્યારે લાગી જાય જ્યારે આપણા ચીફ ગેસ્ટ આ ફિલ્મના એક સોંગના મુખ્ય કલાકાર પણ હોય. તો હું સ્વાગત કરવા માંગીશ આપણા ભૂમિજીનું. તો એકવાર એમના માટે જોરદાર તાળી થઈ જાય. 31st the film નામનું સોશિયલ મીડિયા પેજ છે, ટ્રેલર છે, ફિલ્મની વધારે વાતો કરવી છે મારે.
મારી ભૂમિને મળીને આજે હું બહુ ખુશ થઈ ગઈ અને જાનકીને પણ યાદ આપું છું. ભૂમિ, જાનકીને યાદ આપી દે.
Kaushal,
Hi Janki, how are you? We are missing you so much and hope to see you very soon. Take care.
Thank you બેટા.
નારી તું સર્વસ્વ છે.
વાહ ભાઈ વાહ,
એનું વિઝન. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના ડીન ડોક્ટર અવની શાહ માટે જોરદાર તાલિયા. We all thank her. Can you ma'am please stand up? જોરદાર તાલિયા. Because of her નાની નાની વસ્તુ જે
ક્યાં બાત હે, ક્યાં બાત હે મેડમજી, જેવી જ લાગે છે.
are ready now. Everyone knows them.
મજા પડી ગઈ.
Thank you everyone who has been part of this wonderful, wonderful event. Thank you so much. We love you.
ये है हमारी बच्ची ભૂમિ રાજગોર, જે બોલિવૂડ એન્ડ ગુજરાતી સ્ટાર છે. My dear, આજે મને ડ્રોપ કરવા આવ્યો છે. Thank you so much બેટા.
તમે મારો ટ્રાય કરતો વિડીયો બનાવો.
હા, વિડીયો તો મારા ઘડીકમાં બની જાય. વિડીયો બનાવવાનો બહુ શોખ.
અમે સત્યપ્રેમનું શૂટ કરતા હતા ને ગોંડલમાં, તો અમારો કોલ ટાઈમ હોય સવારે 4 વાગ્યા.
ઓ બાપરે, આટલું વહેલું?
સવારે 4 વાગે ઠંડીમાં,
હા, 4 વાગે.
વિન્ટર, એક્ઝેક્ટલી.
ડિસેમ્બરમાં. અમે 4 વાગે ઉઠ્યા ને દાદી રૂમની બહાર વિડીયો લઈને નીકળ્યા. એટલે અને આખો દિવસ અમે શૂટ કરી, ઈ ઇધર સે નહીં જાને કા.
મસ્ત. ખાલી ના પાડે ને એટલી જ વાર હું મોબાઈલમાં મૂકી દઉં, બાકી મોબાઈલ હાથમાં જ રહે.
બંધ કરે. પણ જો એ જવા દે, બરાબર. આખો દિવસ અમે હેરાન થયા, શૂટ કરીએ, આ તે. રાત્રે અમે 11, 11:30 રૂમ પર પાછા પહોંચીએ. મેકઅપ વેકઅપ તમે કાઢો, માંડ 12, 12:30, 1 વાગે ઊંઘ. એટલે હું તો બેભાન, હું મારે કંઈ ખાવું નથી, પીવું નથી, બેભાનની જેમ હું તો સુઈ. દાદી રાતના 2 વાગ્યા સુધી બેસીને એમનો આખો વ્લોગ એડિટ કરે, યુટ્યુબ પર પોસ્ટ કરે અને પછી ઊંઘે ને તોય 4 વાગે ઊભા થઈને પાછા આવે. બોલ, મેં કીધું યાર, મેં તો જોયું જ, અમે તો કેટલું જોડે રહ્યા
Thank you યાર. આને નજરે જોઈ મને તો,
કેટલા
હતા.
કારણ કે રોજે રોજનો બ્લોગ આપણે એડિટિંગ તો કરવો પડે ને, ભેગા થઈ જાય નકામો થઈ જાય.
દિવસ હતા? અરે ઓબ્વિયસલી, ઓબ્વિયસલી, પણ એ તમે એડિટ કરો એટલે, અને એ પણ સવારે 4 વાગે ઉઠીને રાતે 11 વાગે એડિટ કરો, is like dedication.
હા, અમે લિટરલી અમે તો કે દસેક દિવસ જેટલું આપણે નહીં જોડે ભેગા, 12 દિવસ.
હા, ભેગા 12 દિવસ રે ભેગા તો મજા આવી જાય.
અને ડેડિકેશન.
બરોડામાં હતું ને શું? ગોંડલ.
બરોડા, ગોંડલ રહેતા તો બરોડા પણ હતું, ગોંડલ ને શૂટિંગ.
બરોડા અને ગોંડલ બે ના, એ પહેલા રાજકોટ વાળું, રાજકોટ રહેતા હતા, ગોંડલ શૂટ હતું, એટલે અમને 1 કલાક જર્ની કરવાની ને, એટલે અમને 4 વાગે બોલાવી લે.
હા, પેલા રાજકોટ, રાઈટ. મજા આવતી ને પણ
પેલેસ છે એમાં ને?
બરોડા પેલેસમાં છે, ગોંડલ બી પેલેસમાં હતું.
પેલેસ, લક્ષ્મી પેલેસમાં તો
એલવી લક્ષ્મી વિલાસ.
એટલે મેં કીધું બસ, મને તો સવારે 4 વાગે કોઈ એક તો ઊંઘાડે, 4 કલાક પછી ઉઠાડે તો પહેલા તો કોફી ના આવે ને ત્યાં સુધી કોઈએ કઈ વાત જ નહીં કરવાની, મારી જોડે બોલવાનું જ નહીં, ચૂપ બેસો.
Mobile mobile mobile.